Vadodara માં વિનાશક પૂર બાદ મહાનગરપાલિકાનો એક્શન પ્લાન. મ્યુનિસિપલ કમિશનરે મહાનગરપાલિકાના સત્તાધીશો સમક્ષ રજૂ કર્યો એક્શન પ્લાન. આજવા સરોવર અને પ્રતાપ સરોવરમાં વધુ પાણી સમય તેવી કામગીરી કરાશે. આ સાથે જ શહેરના તળાવોને ઊંડા કરવામાં આવશે. વિશ્વામિત્રી નદી અને તેની સહાયક કાંસ ઊંડી અને પહોળી કરાશે. નદીમાં વસતા જળચર પ્રાણીઓ માટે વાઇલ્ડ લાઇફ બોર્ડના સૂચનો મંગાવાયા છે. વડોદરા શહેરમાં ખાસ કરીને પૂર્વ ઝોન અને વોર્ડ નંબર સોળમાં પાણી ભરાવાની વધુ સમસ્યા છે. સત્તાધીશો દ્વારા અપાયેલા સૂચનોનો અમલ કરવામાં આવશે.
વિશ્વામિત્રી નદીમાંથી જે ડિસિલ્ટિંગ કરી કાંપ દૂર કરવાનો છે એનું પણ આખું પ્રેઝન્ટેશન અને એનો આખો એક્શન પ્લાન કે કેટલા હિટાચી, કેટલી સાધન સામગ્રી, કેટલા લોકો, કેટલા દિવસ, એ સાથેનો એક્શન પ્લાન આજે સ્ટેન્ડિંગ સમક્ષ રજૂ કરી અને એમના સૂચનો મેળવ્યા છે. એ જ રીતે ઉપરવાસમાં જે ચેકડેમ બનાવવાના છે, જે ચેકડેમ જર્જરિત છે એને રિપેર કરવાના છે, જે મુખ્યત્વે સિંચાઈ વિભાગ કામ કરવાનું છે, એ પણ એમને જાણકારી આપી છે. સાથોસાથ જે પ્રતાપપુરા અને આજવા સરોવર છે અને જે ડ્રેજિંગની કામગીરી છે અને એ ડ્રેજિંગ કરવાથી ખૂબ સારી માત્રામાં પાણી વધારાનું સ્ટોર કરી શકાય છે, એટલે એટલું પાણી વહેતું આવતું અટકશે અથવા ઓછું થશે અને એની માટેનો પણ એક્શન પ્લાન જે હતો એ એમને રજૂ કર્યો છે. એમના સૂચનો જે હતા એ પણ એમાં પણ લીધા છે. જોડે જોડે એને સમાંતર વિશ્વામિત્રી નદીમાં ભૂખી કેનાલ ડાયવર્ટ થાય એની માટેનું આયોજન અને એ ઉપરાંત ઉત્તર ઝોનનું જે વિવિધ કાંસો છે, જે વિવિધ ચેનલ્સ છે જે વિશ્વામિત્રીમાં પાણી લાવે છે, બહુચરાજીની કાંસ હોય કે રાજીવનગરની હોય, એના ડ્રેજિંગની, એના એક્સપાન્શનની વાત પણ થઈ છે.
તો વિશ્વામિત્રી નદી શુદ્ધિકરણનો શું એક્શન પ્લાન છે જાણીએ અમારા સહયોગી પૂનમ પાસેથી. જી પૂનમ.
ઝીલન, વાત કરવામાં આવે એક્શન પ્લાન વિશેની તો આજવા સરોવર અને પ્રતાપ સરોવરના પાસઠ કરોડના ખર્ચે ડ્રેજિંગ કરવામાં આવશે અને ત્યારબાદ વડોદરા શહેરની બાવીસ મુખ્ય કાંસોનું રી સેક્શનિંગ અને ડિસલ્ટિંગ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદી આ રીતે શુદ્ધ કરવામાં આવશે. ભૂખી કાંસને રીરૂટ તેમજ ડાયવર્ઝન કરવામાં આવશે, જેથી કરીને વિશ્વામિત્રીને શુદ્ધ કરી શકાય. નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર આઠ કિલોમીટરની લંબાઈમાં કાચા કાંસ બનાવવામાં આવશે. તો સાથે જ આજવાથી વડોદરા સુધી આવતી સૂર્યા નદી ઉપર ત્રણ બફર લેક બનાવવામાં આવશે. આ સાથે જ પંદર લાખ ઘન મીટર કાપ, કાટમાળ અને જંગલ કટિંગની પણ કામગીરી કરવામાં આવશે. વન વિભાગ, જિલ્લા પંચાયત, સિંચાઈ વિભાગ, રેલવે અને એનએચએઆઈ સાથે કોર્ડિનેશન કરવામાં આવશે. સંપૂર્ણ કામગીરી દરમિયાન ફોટોગ્રાફી અને ડ્રોન સર્વે પણ કરવામાં આવશે. તો મગર અને કાચબાના સ્થળાંતર માટે સયાજીબાગ ઝૂ અને આજવા સફારી પાર્કમાં તળાવ બનાવવામાં આવશે. આ સાથે વિશ્વામિત્રી નદીમાંથી નીકળનારી માટીને ખાણ ખનીજ વિભાગે નક્કી કરેલા ભાવે વેચી દેવામાં આવશે. આ રીતે વિશ્વામિત્રીનું શુદ્ધિકરણ થશે. સૂર્યા નદી અને વિશ્વામિત્રી નદી પરના આશરે ત્રેવીસ ચેકડેમને રીસ્ટોર કરવામાં આવશે. આજવા અને પ્રતાપપુરા સરોવરના ઉપરવાસમાં આઠ ચેકડેમ બનાવવામાં આવશે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં એકસો વીસ deep recharge rain water harvesting system પણ લગાવવામાં આવશે. આ રીતનો પ્લાન કરવામાં આવ્યો છે વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણનો. પાંચ કરોડના ખર્ચે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં આવશે અને આજવા સરોવરના ડાબા કાંઠાથી જામવા નદી સુધી ડાયવર્ઝન ચેનલ બાંધવામાં આવશે. તો આ સમગ્ર પ્લાન અમલમાં મૂકીને વિશ્વામિત્રી નદીનું શુદ્ધિકરણ કરવામાં આવશે. ઝિનલ.
જી, આભાર પૂનમ, તમામ જાણકારી આપવા માટે.